સાક્ષી જાગી ગઈ છે. આપણે આ બધા લિફ્ટમાં બેહાર્યા છે. મેં જો બહાર આવ્યો ને એટલે આ વાટે છે, એટલે ગોળાની ડીશ આવી ગઈ છે. તો મસ્ત ગોળાની ડીશ આવી ગઈ. ખાવા ગોળા આમાં જેલી છે, આ ટોપરું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં? બધા મજામાં જશો. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. શરૂઆત કરી દીધી આપણે એક નવા બ્લોગની અને મારું નામ છે કે રાઠોડ. જો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે અને આજનું વાતાવરણ બહુ મસ્ત સુંદર સુંદર છે. કાલ તો વરસાદ પડે એમ હતો, પણ આવ્યો તો એટલે સાટા પડ્યા હતા થોડાક અમથા, બહુ ઝાઝા નહોતા પડ્યા. અને થોડા અમથા પડીને વાગી ગયા છે અત્યારે. જો આઠમાં દસ બાકી છે. તો ચાલો, આજે જવાનું છે કામે, એટલે આ કામે જવાનું છે, પણ પેલા આજે દવાખાને દેખાડવા જવાનું છે. આજે ટાંકા બાકા જે હતા એ તોડાવવા જવાનું છે. તો ચાલો આપણે અત્યારે જઈએ કામે, પછી કલાક દોઢ કલાક પછી દવાખાને જવાનું, તો જઈશું દવાખાને. તો આપણે નીચે આવી ગયા છીએ અને અહીંયા તો સાક્ષી જાગી ગઈ છે. આપણે સાક્ષી, સાક્ષી, એ સાક્ષી છે કેવી હોતી છે, શાંતિ છે, મસ્ત પવન આવે પંખાનો અને હોઈ ગઈ કા હોઈ ગઈ ને એ જાગી ગઈ છે. એ એકલી આવશે, કોણ સંભાળે છે તને? કોઈ સંભાળે છે તો સાક્ષીને મામા સંભાળતા હોય કા? મામા સંભાળે ને. પેલા દોસ્તો, તો આપણે અત્યારે જઈએ છીએ છાશ લેવા. છાશ બની છે તો છાશ લેવા આવી છે અત્યારે. અત્યારે તો ઈખો બેસી ગયા છે અને પહોંચી ગયા છે આપણે ગાય ધાર ને અત્યારે આપણે દવાખાને જવાનું છે ને બસ વાલમ એટલે બસ સ્ટેશન પર પહોંચી જવા. અત્યારે આગળ બધા બેઠા છે બધા અને પાછળ ફોર વ્હીલર આવે છે અને અહીંયા સાઈડમાં વીરભાઈ બેઠા છે ડૉક્ટર. આપણે લિફ્ટમાં આવી ગયા છે દવાખાને. અત્યારે તો લિફ્ટ જવાની ઉપર, તો હાલવા મળી છે ઉપર લિફ્ટ. તો ચાલો આપણે જઈએ દવાખાને. ગાય ગા ના તો આપણે આગળ આવી જશે સ્ટેશન, ખુલી જશે બાવણું સીમ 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 ખુલી. આ જો આ બધા લિફ્ટમાં બેહાર્યા છે. મેં જો બાર બધા લિફ્ટમાં છીએ, અત્યારે બેઠા છીએ આપણે.
બહુ મજા આવે લિફ્ટમાં.
બહુ મજા આવે.
પોગી ગયા લ્યો.
હવે આપણે તો ઘર બાજુ નવા નીકળી ગયા, પાછળ ઓલું પડી ગયું છે, બહુ તડકો આવતો છે એટલે આપણે લગાવી દીધું. અહીંયા તો ઘર બાજુ આવી છે અત્યારે અને અહીંયા બાજુમાં આપણે બસ સ્ટેશન પહોંચી ગયા. બસ સ્ટેશન છે ગાયધરનું બસ સ્ટેશન, કેવું મસ્ત નવું બનાવેલું છે, બે ત્રણ વર્ષ થઈ ગયા છે. બસ આવી છે હવે ઘર બાજુ. જો હવે ઘરે પહોંચી ગયા છીએ આપણે અને અહીંયા દીધું હાટો રર આવ્યા છે, એવડી રર આવ્યો ને એટલે
આ તમારે જે ખાવું.
આ વાટે શેરડી રર આવ્યા, બકાલો લેવા શેરડી રર આવ્યા છે અને ઘરે પહોંચી ગયા છે ને તો આપણે દીધું હોઈ ગઈ છે.
આ ભીંડો છે તમારે. લેવા મળો તો ખાય, તુરિયા નહીં લેતા.
જો હેલો દોસ્તો, તો આપણે આવી આવ્યા છે ઘરે અને વાગી ગયા છે અત્યારે સ. જો સ સ છ વાગી ગયા છે. અમે એવું થયું છે, લાઇટ વહી ગઈ છે. આપણે પછી પાંચ દસ મિનિટ બેઠા પણ લાઇટ ન હોય, પણ એમાં જનરેટર આવે એ ખરાબ થઈ ગયું છે અમે તાકડે તે પછી લાઇટ કાંઈ નહીં. તો મેં હાલો હવે આપણે ઉપડી જાય ઘર બધું. બીજું કંઈ ખોટી ખબર હોય લાઇટ આવવાનું હોય, વાર લાગે તો ખોટું આપણે રહેવું ના આવી એવા અને ઘર પહોંચી ગયા ને તો આપણે દીધું ના એટલે સાક્ષી તો અત્યારે રમે છે તે જો હામું જોયો જો કેવી હામું જોયો જો ગડ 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 હામું જોવે કા ના. આ જારે આપણે બીજી હાટું બાંધી છે, મચ્છર ન આવે એટલે ખોટા મચ્છર કવડી ગયા હોય તો બે ત્રણ ક્યાં જવું ઢીમ સાથે રો ને રો રો કરે. હા તો ચાલો હવે થોડોક મોટું બધું ફ્રેશ બ્રેશ થઈ જાય પછી આપણે આવી દૂધ લેવા. દોસ્તો જો અત્યારે આપણે વાગી ગયા છે સાડા નવ થઈ ગયા છે અને એમાં તો આપણે આવી ગયો છે ડીશ, એટલે ગોળાની ડીશ આવી ગઈ છે. તો મસ્ત ગોળાની ડીશ આવી ગઈ છે. આપણે આપણે ભાઈ ખાવા ગયા છે તે લાવ્યા છે. તો આમાં પાર્સલમાં લાવ્યા એટલે આમાં જ હોય ને જેલી છે ને ભાઈ અત્યારે બેઠા છે ખાવા. તો ચાલો ખાઈ લઈએ હવે આપણે ગોળા થઈ બીજું હું. ચાલો દોસ્તો હવે મેં ખાવા માંડ્યા છે, હું ને બા બે. જો અત્યારે આપણે ખાવા માંડ્યા છે ગોળા. પેલા ઉનાળાનો પહેલો ગોળો મસ્ત ગોળો છે. મજા આવી તમને ખાવાની? કેવો લાગે?
મસ્તી લાગે, ઠંડો લાગે, દાંત કળી જાય એવો.
અને ખટું મોળો છે અને કાળા ખાટા.
કાલા ખટા હે.
જો આમાં જેલી છે, આ ટોપરું છે અને ડૂટુપટ્ટી છે અને ઓગળવા મીડ્યો છે. એટલે ગાય આપણે ખાવા માંડ્યું છે ગોળો. પછી આપણે ચાલો દોસ્તો જો આપણે અત્યારે ખાઈ લીધો છે ગોળો મસ્ત રીતે અને અહીંયા આપણે સુઈ ગઈ છે તો સાક્ષી અત્યારે ગુડ નાઇટ. તો ચાલો દોસ્તો જો હવે આ વિડીયો કરી અહીંયા તો બધાને ગુડ નાઇટ અને જો ગમે હોય તો લાઈક શેર કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વીડિયો સાથે આપણે મળશું.